સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો ચાલો પ્રભાતી બોલી. શરી પરભાતે શ્રી કૃષ્ણને સમરવી રે, લેજો લેજો શારે દેવના નામ, હર નામો નામો નારાયણ રે. કાશીમાં કરસન રાયને સમરવી રે, એ દુવાર ક્યાં મારણ સોડરાયના રાજ, નામો નામો નારાયણ રે. ગઢડામાં ગોપેશ્વરને સમરવી રે, પશે ગામમાં મુરલીધરના રાજ, નામો નામો નારાયણ.